વ્યક્તિ આવી રહ્યા છે ભૂપતભાઈ ભાઈ નામ છે આમ આદમી પાર્ટી ધારાસભ્ય હતા પરંતુ હવે આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં ચાલી લાગ્યા છે ભૂપતભાઈ ને હું પૂછીશ કે ભૂપતભાઈ તમે શા માટે આમ પાર્ટી છોડી દીધી આમ આદમી પાર્ટી આવડું ભટું તમને પદ આપ્યું ધારાસભ્ય બનાવ્યા અને તમે આમ આદમી પાર્ટી ને છોડીને ચાલી લાગ્યા આમ આદમી પાર્ટી સાથે આવું તમારે ન કરવું જોઈએ જનતાએ તમને નહીં પણ આમ પાર્ટીને જોઈને મત હતા એક વાત તો કયો લોકો જોઈ રહ્યા છે લાઈવ જોઈ રહ્યા છે શા માટે આમ પાર્ટી છોડી ભૂપતભાઈ પ્લીઝ ઘણા કારણ માં એકાદ કારણો એકાદું કારણ આપો એકાદું કારણ ભૂપતભાઈ આપશે આપણને કારણ પ્લીઝ ભૂપતભાઈ આમ પાર્ટી તમને મેન્ડેટ આપ્યું તમે ખુદ કીધું મને મને તમે મેન્ડેટ મને આપો મને ટિકિટ આપો હું પાર્ટી સાથે જોડાઈને રહી છું પાર્ટી ને મજબૂત શા માટે તમે ભાજપમાં વૈયા ગયા મારે તમને પૂછવા માંગુ છું એક મિત્ર તરીકે પૂછવા માંગુ છું તમારી ટિકિટની ભલામણ મેં ખુદ કરી હતી તમને ખબર છે ખાસ તમને એટલે પૂછવા માંગુ છું શું હતું કે આમ પાર્ટી છોડીને તમારે ભાજપમાં જવું જોઈએ પ્લીઝ આટલી વિનંતી આનો જવાબ આપવા માટે વિનંતી કરું છું ભૂપતભાઈ આપણે ખાસ પ્લીઝ મેં તમારી ભૂપતભાઈ મેં તમારી ભલામણ કરી એટલે હું કહું છું તમને ખબર છે મેં ભલામણ કરી તમે કઈક જવાબ તો આપો ભૂપતભાઈ કારણ શું આવડો મોટો દ્રોહ ન કરાય પ્લીઝ ના ના પાર્ટી સાથે તમે દ્રો કર્યો કે ભાઈ નહીં બિલકુલ નહીં તમે પાર્ટી સાથે દ્રો કર્યો છે આટલો અમારો અનુસાર તમે જોવા ગયા દેખાઈ ગયા એટલે હું તમને પૂછું છું ગદારી કરવાનું કારણ ભૂપતભાઈ જો આ ગદારી કરે એટલે એમને ભાગવું પડે છે મિત્રો આમ આદમી પાર્ટી સાથે ગદારી કરી એટલું નહીં વિશાવતરની જનતા સાથે ગદારી કરી છે આવા ગદાર લોકોને આવનારા સમયમાં જનતા બાદ ભણાવશે